Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં વધુ એક હનીટ્રેપનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. મૂળ ભાણવડના આધેડને જમીન મકાનના નકશાના કાગળોના ગોટાળા દૂર કરવા માટે ઘરે બોલાવ્યા બાદ ઘરમાં યુવતી સાથે ઝડપી લઈને સેટલમેન્ટના નામે છ પોઈન્ટ એકત્રીસ લાખ ખંખેરી લીધા હતા. બાદમાં રૂપિયાની ઉઘરાણી ચાલુ રાખીને ધમકીઓ આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો, જ્યાં મહિલા સહિત સાત સામે ગુનો નોંધાતા પોલીસ દોડતી થઈ છે. આમાં એક ગુનેગાર પકડાયો છે.
Jamnagar city C division police station વિસ્તારમાં દાખલ થયેલી ફરિયાદની વિગત મુજબ અ, જે આ કામના ફરિયાદી છે તેઓ જ્યારે એક અ, કામેથી બહાર હતા ત્યારે એમની પાસે એક લોકેશન આપવામાં આવે છે કે એમને જે અધૂરું કામ છે, કે જે કાગળ કામ કે અરજી બાબતનું જે કંઈ કામ છે, તેના માટે એક વ્યક્તિ મળે છે એમને કે તમારે કામ હોય તો આ જગ્યાએ લોકેશન આપે છે એમને કે આ લોકેશને તમારું કામ થઈ જશે. જ્યારે આ વ્યક્તિ એ લોકેશન ઉપર જાય છે ત્યારે ત્યાં એક મહિલા બેઠા હોય છે અને પૂછે છે કે હા, ફલાણા વ્યક્તિ આ જગ્યાએ રહે છે, એમનું કામ છે? તો કે હા, અહીંયા જ છે, બેસો, બહાર ગયા છે, હમણાં આવે છે. આટલું કહીને એ બેસતા થોડી વારમાં આ જે ફરિયાદી છે ત્યાં બેઠા હોય અને અચાનકથી મહિલા રૂમમાં આવી અને અ, દરવાજો બંધ કરી અને એમની સાથે અ, બળજબરી કર્યાનો આરોપ મૂકતા થોડી જ વારમાં ત્યાં પોતાની પોલીસ તરીકેની ઓળખ આપનાર ત્રણ વ્યક્તિઓ આવી પહોંચે છે અને તે આ ફરિયાદી સાથે અ, ધમકી આપે છે અને તેમને ડરાવી ધમકાવી તેમની પાસેથી અ, પૈસાની માગણી કરે છે અને ખોટા કેસ અ, કરવાની એમને ધમકી આપે છે. આ સમગ્ર બનાવ દરમિયાન ફરિયાદી પાસેથી પાંચ લાખ અને અ, પંચાણું હજાર જેટલી કિંમત એમની પાસેથી લેવામાં આવે છે. આ બનાવ બાદ થોડા સમય બાદ ફરીથી આ ફરિયાદીને ફોન કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે જે મહિલા આપના વિરુદ્ધ આરોપ લગાવેલા હતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને ફરીથી એમણે તમારું નામ અ, લખ- તેમણે તમારું નામ લખાવેલું છે, તો આ બાબતમાં આગળ કાર્યવાહી કરવા ન માટે અ, એમને ફરીથી એમની પાસે રાજકોટ જઈ અને એમની પાસેથી બીજા અ, અ, આશરે એક લાખ પચીસ હજારની માગણી કરવામાં આવે છે, જ્યારે તેમની ગાડીમાંથી પાંત્રીસ હજાર રૂપિયા કાઢી લેવામાં આવે છે. આમ સમયાંતરે આ ફરિયાદી પાસેથી કુલ અ, છ લાખ અને એકત્રીસ હજાર પાંચસો રૂપિયા બળજબરીથી કઢાવી લેવામાં આવેલા હોય. આ બાબતની ફરિયાદ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ સાત આરોપી વિરુદ્ધ નોંધવામાં આવેલી છે અને તેમની અ, તેમાંથી એક આરોપીને અટક કરવામાં આવેલી છે અને બાકીના આરોપીની શોધખોળ ચાલુ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.